રીંગણા બટેકા સરગવાનું શાક, પાપડ, રોટલી, ડુંગળી.
હર હર મહાદેવ બધાને, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યા છે 6, હજી સાઈડ.
અમારા અમદાવાદમાં છે ને આને ખાજલી કહે છે.
તો કોમેન્ટ કરજો કે આને શું કહેવાય આપણે ભાવનગરમાં.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો લો.
તો અંશ સ્કૂલેથી આવી ગયો છે, આંગણવાડીએથી, અને હવે અમે બેસીએ છીએ જમવા. જમવામાં છે રીંગણા બટેકા સરગવાનું શાક, પાપડ, રોટલી, ડુંગળી ને કેરીનું ચૂરમું, છાશ અને અંશ રોટલી ને ગોળ અને છાશ પીસે. અંશ, જમવું છે ને હવે?
હા.
ભૂખ લાગી છે ને?
હા.
તો સારું, ચલો.
હર હર મહાદેવ બધાને, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યા છે 6, હજી સાઈડ ઉપરથી આવ્યો છું. હું તો ચા પીતો નથી એટલે મેડમે ચા બનાવી છે કે હાલો નાસ્તો કરવા. તો ચલો આપણે નાસ્તો કરીએ. તો ચલો તમને દેખાડું. તો મેડમ ચા પીવે છે એકલા એકલા. શું કરો છો?
ચા નાસ્તો.
આ નાસ્તો છે અમારે. કંઈક આ નવી આઈટમ જ લાવ્યા છે, પાતરા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું,
પાતરા છે ને ખાજલી.
એવું કહેવાય, ખાજલી કહેવાય.
ખાજલી. મારી ભાષામાં તો ખાજલી જ કહેવાય. અહીંયા તમારા ભાવનગરમાં ખબર નહીં શું કહેતા હોય.
કોમેન્ટ કરજો.
અમારા અમદાવાદમાં છે ને આને ખાજલી કહે છે.
તો કોમેન્ટ કરજો કે આને શું કહેવાય આપણે ભાવનગરમાં. તમે અંશભાઈ જો શું કરો અંશભુ?
દોડું છે.
હે, હું દડો?
દોડું. મમ્મી દીધી.
મમ્મી દીધું દોયડેથી રમે છો?
હા.
સારું લો ચલો તો કરીએ.
ટેસ્ટ કરો તમે.
હાલો,
ટેસ્ટ કરીને કહો ખાજલી કેવી લાગે છે.
ખાટલી ગળી હોય, આકરનો ભાગ જાજો હોય, કડવી તો કડવી આવી જાય.
કડવી નથી આવી ગઈ ને?
તો ચલો અત્યારે નાસ્તો કરવા બધા. તો આપણે તો ચા પીતા નથી, તો આપણા માટે વરિયાળી શરબત બનાવ્યું છે. અત્યારે ગરમીમાં સ્પેશિયલ વરિયાળી શરબત સારામાં સારું, તડકાથી રાહત દે. તો તમે પણ બધા પીવો વરિયાળી શરબત. અને ચાલો બધા નાસ્તો કરવા. હર હર મહાદેવ.
કેવું છે ગાલ પચોળું તને?
આડું.
હે?
આડું.
સારું, જોવા દે તો. હજી થોડુંક છે, મટી જશે.
અહીંયા તે.
તો અત્યારે અમે જઈએ છીએ બહાર. અંશ કે મને બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ, રોવા લાગ્યો એ કે મને બહાર નથી લઈ જતા. તો હવે એને બહાર લઈ જઈએ છીએ. કાં અંશ?
હા.
તો સારું, બી કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો.
આપણે મોરમાં મને બોલવા દે.
તો અમે અંશભાઈને લઈને આવી ગયા છીએ મોલમાં આંટો મારવા અને અંશભાઈ કે મારે થોડોક નાસ્તો ખાવો છે, તો કીધું લઈ લો ચલો નાસ્તો. તો અંશભાઈ અને મેડમે બધી વસ્તુ લઈ લીધી. તો એનાઉન્સમેન્ટ થઈ ગયું, તો ચલો ચલો બધા હવે બહાર નીકળો, મોલ કરવાનો છે બંધ, કારણ કે વાગી ગયા હતા, બહુ મોડું થઈ ગયું હતું અમે ગયા તારે. તો પછી તો કીધું જે જે વસ્તુ લેવાની એ બધી આ કાંઈ લઈ લ્યો. અને અંશભાઈ તો પછી કે હાલો મારે ગેમ ઝોનમાં જવું છે ઉપર, તો કીધું ચલો ગેમ ઝોનમાં. તો અંશભાઈ તો ભાઈ ધૂમની બાઇકમાં બેસી ગયા અને હાંકવા માંડ્યા. કીધું એમાં એમ નામ ન હાલે, એમાં નાખવા પડે, પેટ્રોલ પૂરવું પડે તો હાલે. તો કે લાવો પેટ્રોલ. મેં કીધું અત્યારે નથી પેટ્રોલ, ખાલી થઈ ગયું, અહીં ન મળે. તો કીધું ચલો હવે ધીમે ધીમે પછી થઈ ગયું હતું બહુ મોડું, તો કીધું ચલો હવે નીકળીએ ધીમે ધીમે ઘરે. તો ઘરે નીકળી ગયા અને બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો બ્લોગ સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર લાઇક તો જરૂર કરજો.